રાજકોટની ગોજારી કાળજુ કંપાવનારી આગની ઘટનામાં મૃત્યુ પામેલા તમામ મૃતકોને આજે Bharuch જિલ્લાના સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી, તેમજ દોષીઓને અને અધિકારીઓ સામે કડક પગલાં ભરવાની માંગ કરી હતી.
રાજકોટમાં થોડા દિવસ પહેલા સામે આવેલા ગેમ ઝોનમાં અગ્નિકાંડના દિવંગત આત્માઓને ભરૂચના લોકો અને સમસ્ત Bharuch મુસ્લિમ સમાજ દ્વારા શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. ભરૂચના રેલવે સ્ટેશન પાસેથી હાથમાં બેનર અને મીણબત્તી સાથે મુસ્લિમ અગ્રણી અબ્દુલ કામઠી સહિત અન્ય અગ્રણીઓ અને પ્રજાજનોએ એકત્ર થઈ રાજકોટ જે ગેમ ઝોનના અગ્નિતાંડવના મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પી હતી. મૃતકોની આત્માને શાંતિ માટે તેમજ તેઓના પરિવારજનોને આ વજ્રઘાત સહન કરવાની શક્તિ આપે તે માટે પ્રાર્થના કરવામાં આવી હતી. ઉપસ્થિતો દ્વારા હોનારતના જવાબદારો સામે કાર્યવાહીની માંગ કરવા સાથે આ રીતે મંજૂરી વિના ચાલતા ફન વર્લ્ડ ગેમ ઝોનના સંચાલકો સામે પણ કાર્યવાહી કરી ભવિષ્યમાં આવી દુર્ઘટનાનું પુનરાવર્તન ન થાય તે જોવા પણ તાકીદ કરાઈ છે. ત્યારે ખરેખર આગામી દિવસોમાં તેનું પાલન થાય છે કે કેમ તે પણ જોવું રહ્યું, કારણ કે આજ ગુજરાતે સુરતનું તક્ષશિલા કાંડ પણ જોયું છે. આજ ગુજરાતે અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં બળતી લાશો પણ જોઈ છે. ત્યારે અનેક વખત આગ વચ્ચે કેટલાક લોકો હોમાઈ ગયા છે. ત્યારે આગામી દિવસમાં હવે પરિવર્તન આવે છે કે કેમ તે પણ જોવાનો વિષય રહેશે.
આ તારીખ 25/5/2024 અને શનિવારના રોજ જે રાજકોટ ખાતે દુઃખદ દુર્ઘટના જે બનેલી છે, જેમાં આગની હોનારતમાં 30થી 32 જેટલા લોકો, નાના બાળકો અને એના માતા પિતાઓ આ આગની ઝપેટમાં આવી અને આ લોકોના મૃત્યુ નિપજેલા છે. અમે સમસ્ત Bharuch જિલ્લાના લોકો તરફથી અને મુસ્લિમ સમાજ Bharuch જિલ્લા તરફથી આજે આ જેટલા પણ મૃત્યુ પામેલા છે રાજકોટ આગની દુર્ઘટના, તેને સાચા દિલની શ્રદ્ધાંજલિ પાઠવે છે અને ગુજરાત સરકાર અને જિલ્લા વહીવટી તંત્ર પાસે રાજકોટમાં અપીલ કરીએ કે આ જે વગર એનઓસીએ આ જે ગેમ પાર્લર ચાલુ થયું અને એમની બેદરકારીના કારણે આટલા નિર્દોષોના જે ભોગ લેવાયા છે, આ તમામ સામે ફાસ્ટેગ કોર્ટમાં કેસ ચલાવવામાં આવે, તાત્કાલિક એમને ફાંસીના માથે ચઢાવવામાં આવે. જેટલા પણ છે, કોઈ પણ ધર્મનો હોય, જાતિનો હોય, એને બક્ષવામાં ન આવે. કેમ કે આજે તમે જો 32 32 લોકોના નાના બાળકોના અને પોતાના માતા પિતાના જીવ ગયેલા છે. એમાં તમારું બાળક આજે તમારાથી એક દિવસ છૂટું જો પડે ને તો તમને એને અહેસાસ થાય. આજે 32 જેટલા મા બાપો પોતાના બાળક વિના થઈ ગયેલા છે. એટલે અમે ગુજરાત સરકાર એસઆઈટીની રચના કરી, નિવૃત્ત જજની રચના કરી, કમિટી બનાવી, કોને તમે સજા કરી અત્યાર સુધીમાં? જેને દીકરા દીકરી છે તેને પૂછો. આજે રાજકોટના જે 32 માસૂમ દીકરા દીકરીઓ છે જે આ આગની દુર્ઘટનામાં મૃત્યુ પામેલા છે, અમે આજે સમસ્ત Bharuch જિલ્લાના લોકો અને મુસ્લિમ સમાજ એમને સાચા દિલની શ્રદ્ધાંજલિ પાઠવીએ અને સરકારને અપીલ કરીએ કે આ નાના ધોરણે ફાંસીના માથે ચડાવવામાં આવે અને જેટલા પણ આજે પાર્લરો ચાલે, ગેમ પાર્લરો ચાલે, મોલમાં જ્યાં પબ્લિક વધારે ભેગી થાય ત્યાં ફાયર સેફ્ટીના સાધનો એનઓસી લીધેલી છે કે એની તપાસ કરવામાં આવે. આપણે તો તબેલાને ત્યારે તાળું મારવાની કહે જ્યારે ઘોડા છૂટી જાય ત્યારે તબેલાને તાળું મારીએ. સરકાર મોટા મોટા વચનો આપે છે, સહાય આપે છે, આનો કોઈ મતલબ નથી થતો. અમે સમસ્ત Bharuch જિલ્લાના લોકો અને મુસ્લિમ સમાજ અને આ દીકરા દીકરીઓને અને મૃત્યુ પામેલાને તમામ લોકોને સાથે શ્રદ્ધાંજલિ પાઠવ્યા છે અને સરકાર પાસે માંગ કરે છે, તમામની સામે ફાસ્ટ કોર્ટમાં કેસ ચલાવવામાં આવે, એમને ફાંસીના માથે ચડાવવામાં. અને ભરૂચના પણ જેટલા પણ ટ્યુશન ક્લાસીસો ચાલે, જેટલા ગેમ પાર્લરો ચાલે, આનું નિરીક્ષણ થવું જોઈએ. એમની પાસે એનઓસી છે કે નહીં, ફાયર સેફ્ટીના સાથે થઈ, એવી અમારી માંગ છે. અને ફરી વખતે અમે સમસ્ત Bharuch જિલ્લાના લોકો અને મુસ્લિમ સમાજ Bharuch જિલ્લા આ આગમાં મૃત્યુ પામેલા તમામ લોકોને સાતા દિલથી શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ.